ધોળકાના સરોડા ગામે સીમ વિસ્તારમાં ફસાયેલા બે લોકોનું ધોળકા નગરપાલિકા ફાયર ટીમે રેસ્ક્યુ કરી હેમખેમ બહાર કાઢ્યા. દોઢેક કલાકની ભારે જહેમત બાદ ધોળકા નગરપાલિકાની ટીમ દ્વારા બે વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યા હતા. ધોળકા મામલતદાર, ટીડીઓ, ગ્રામ પંચાયત, ધોળકા રૂરલ પોલીસ સહિતની ટીમોએ રેસ્ક્યુ કરવા ખડે પગે રહી હતી. સરોડા ગામના સીમ વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢતા ગામ લોકો અને તંત્રએ હાશકારો અનુભવ્યો છે.
હાલમાં ધોળકા ફાયર બ્રિગેડને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચતા પરિસ્થિતિને ધ્યાને રાખી તરત જ લોકલ માણસનો સંપર્ક કરીને ત્યાંથી લગભગ હેમખેમ જેટલા 4 માણસોને બહાર નીકાળેલ છે. ત્યાં પાણીનું વહેણ વધુ હતું, હેમખેમ બહાર નીકાળેલ છે.
આ તરફ પોરબંદરમાં અસ્માવતી નદીના ધસમસતા પાણી વહી રહ્યા છે. કડિયા પ્લોટથી માર્કેટિંગ યાર્ડ તરફ જતા રસ્તા પર સાયકલ સવાર તણાયો હતો. તણાયેલા સાયકલ સવારનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. અસ્માવતી નદીનું પાણી કડિયા પ્લોટથી માર્કેટિંગ યાર્ડ તરફ વહી અને ખાડીમાં જતું હોય છે, ત્યારે રસ્તા પર આવેલ કોઝવે પર સાયકલ સવારે જોખમ ખેડતા તણાયો હતો. કોઝવે પર વહેતા પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ જતા પોરબંદર ફાયર બ્રિગેડ દ્વારા તેનું રેસ્ક્યુ કરી 108 મારફતે સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.